પંચમહાલ જિલ્લામાં સરકારી યોજનાઓમાં ગેરરીતિઓ કરતી હોસ્પિટલો સામે કડક કાર્યવાહી કરવામાં આવી. પંચમહાલ જિલ્લામાં સરકારી યોજનામાં ગેરરીતિઓ સામે રાજ્યની કડક કાર્યવાહી, જેમાં જિલ્લાની એક હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી, એકને શોકોઝ નોટિસ ફટકારાઈ. પંચમહાલ જિલ્લામાં કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને ગુજરાત સરકારની મા યોજના હેઠળ સારવાર આપતી હોસ્પિટલોમાં ગેરરીતિઓના સંકેત મળી આવતા હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા આકસ્મિક નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ ચકાસણી દરમિયાન યોજનાની માર્ગદર્શિકાનું પાલન ન થતું હોવાનું સ્પષ્ટ થયા બાદ ગોધરાની દીપ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે, જ્યારે કાલોલની મા ચિલ્ડ્રન હોસ્પિટલને કારણદર્શક નોટિસ પાઠવવામાં આવી છે. રાજ્ય સ્તરે પીએમજેવાય અને મા યોજનાનો દુરુપયોગ કરતી હોસ્પિટલોના વિરુદ્ધ સરકાર કડક વલણ અપનાવી રહી છે અને તાજેતરનું આ પગલું પણ એ જ અભિગમનું એક ઉદાહરણ છે. ગોધરા ખાતેની દીપ ચિલ્ડ્રન હોસ્પિટલ અને નિયોનેટલ કેરની તપાસમાં પીઆઈસીયુ અને એનઆઈસીયુ વિભાગના માપદંડો અનુસરતા ન હોવાની હકીકત સામે આવી હતી. એક્સપાયર થયેલી દવાઓ મળી આવી હતી. એમબીબીએસ ડૉક્ટર ગેરહાજર જોવા મળ્યા હતા. આ ઉપરાંત યોજનાના લાભાર્થીઓને માહિતી સરળતાથી મળી રહે તે માટે ફરજિયાત રાખવામાં આવેલ સ્કીમ ઇન્ફોર્મેશન કિયોસ્ક પણ હોસ્પિટલમાં સ્થાપિત કરાયો ન હતો તથા ઇન્ફેક્શન કંટ્રોલ ગાઈડલાઇનનું પાલન પણ યોગ્ય રીતે ન થતું હોવાનું તપાસમાં નોંધાયું છે. આ તમામ ગંભીર ખામીઓને ધ્યાનમાં લેતા આરોગ્ય વિભાગે દીપ હોસ્પિટલને સસ્પેન્ડ કરી દીધી છે.
ગોધરામાં પીએમજે અંતર્ગત એમ્પેનલ હોસ્પિટલ દીપ ચિલ્ડ્રન હોસ્પિટલ અને નિયોનેટલ કેરની રાજ્ય કક્ષાની ટીમ મારફતે ચકાસણી કરવામાં આવેલી અને પીએમજેની માર્ગદર્શિકા અનુસાર એની અને એની ગાઈડલાઈન મુજબ એમાં ક્વોલિટી અને એના જે સ્ટાન્ડર્ડ છે એમાં ભંગ જોવા મળેલો અને આ બદલ જ્યાં સુધી ક્ષતિઓની પૂર્તતા ના થાય ત્યાં સુધી આ હોસ્પિટલને રાજ્ય કક્ષાએથી સસ્પેન્ડ કરવામાં આવેલ છે. કાલોલની હોસ્પિટલને પણ નોટિસ ફટકારવામાં આવેલ છે. ડૉક્ટર બીકે પટેલ, ઇન્ચાર્જ અધિક જિલ્લા આરોગ્ય અધિકારી, પંચમહાલ.